રાજા રહુગણે ભરતજી મહારાજને કેટ કેટલા માર માર્યા છે, અને ત્યારે જ્યાં માર મારતા જાય છે એટલે ત્યારે ત્યાં અરે એટલું માર્યું છે તો પણ છતાં ભરતજી મહારાજને જરા પણ પીડા નથી થતી. અરે રાજાને એક પણ વાર કીધું નથી કે તમે હવે મને ન મારશો એમ, એક પણ વાર એવું નથી કીધું. એટલે ત્યારે રાજા રહુગણે પૂછ્યું, ભરતજી મહારાજ તમને અરે હું મારું છું તમને વાગે છે કે નહીં? અને ત્યારે કીધું, અરે આ તો તમે છે ને શરીરને મારો છો, હું તો આત્મા છું. હા, તમે મારો છો, અરે તો શરીરને તમે મારો છો, હું તો આત્મા છું. ન હન્યતે હન્યમાને શરીરે નેનમ છિદંતી શાસ્ત્રાણી. આને કોઈ બાળી ન શકે, આને કોઈ ભીંજવી ન શકે. એટલે જો તમે કોઈને મારો છો તો તમે એ મારા શરીરને મારો, આત્માને નથી મારતા. એટલે આ ભરતજી મહારાજને અરે આ ઉપદેશ જ્યાં જોયો ભરતજી મહારાજે, એટલે રાજા ને એમ થયું કે નક્કી કોઈ આ પાગલ નથી, પણ નક્કી કોઈ આ પરમહંસ લાગે છે. આ પછી તો રાજાને તો પસ્તાવો પણ થયો છે. નાહમ વિશંકે સુરરાજ વજરા ન ત્યક્ષશૂલા નયમ સદંડા
નાગ્ન્યર્કસોમાનિલવીતપાસ્ત્રા શંખે ભૃશં બ્રહ્મકુલાવમાના.
શંકે વૃષં બ્રહ્મ. અહીંયા રાજા રહુગણ કહે છે કે હું ઇન્દ્રના વજ્રથી નથી ડરતો, મહાદેવના ત્રીજા નેત્રથી નથી ડરતો, અરે મહાદેવના ત્રિશૂલથી નથી ડરતો, યમરાજના દંડથી નથી ડરતો, અરે અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વાયુ, કુબેરના અસ્ત્રો શસ્ત્રોથી નથી ડરતો, પણ હું માત્ર ને માત્ર ડરતો હોય તો એક બ્રાહ્મણના અપરાધથી હું ડરું છું. હા હા મહારાજ, હું નથી ડરતો, હું તો માત્ર ને માત્ર બ્રાહ્મણના અપરાધથી ડરું છું. અને અહીંયા તો એવું બતાવવામાં આવ્યું તૈત્રીય ઉપનિષદની અંદર, એટલે આ જ વાતનું પ્રમાણ કરે છે, બ્રહ્મ દ્વેષ કુલક્ષયમ. હા, તૈત્રીય ઉપનિષદ ને અને પૌરોહિત્યમ યાજ્ઞિક પદ્ધતિની અંદર હતાશ્ચ બ્રહ્મ દ્વિષ. હા, જે આપણે યાજ્ઞિક બધા કર્મની અંદર બતાવવામાં આવ્યું છે, જોવો તો ખરા. એટલે અહીંયા રાજા રહુગણ અહીંયા પસ્તાવો કરે છે, અરે હું નથી ડરતો, પણ એક માત્ર કોઈથી ડરું છું તો એ છે બ્રાહ્મણના અપરાધથી હું ડરું છું. અને ત્યાં તો ભરતજી મહારાજને પૂછવા લાગ્યા રાજા, અરે આપ કોણ છો? તમે કોણ છો? તું કોણ છે? તું કોણ છે? જ્યાં પૂછવામાં આવ્યું ને, અને ત્યારે રાજા ભરત પણ કહે છે કે રાજા, જેમ તે મને પૂછ્યું તું કોણ છે, તું કોણ છે, એવી રીતના હું પણ તને પૂછું કે તું કોણ છે? હું અને તું આપણે બંને આ ભવાટવીની અંદર ફસાયેલા છીએ. હું અને તું આપણે બંને અહીંયા ભવાટવીની અંદર ફસાયેલા છે. અરે તમે કદાચ રાજા છો તો અમે પ્રજા છીએ, તમે દંડ દેવાને યોગ્ય છો, અમે દંડ ભોગવવાને યોગ્ય છીએ. અને આ ભવાટવીનું વર્ણન એ ભાગવતજીની અંદર સુંદર મજાનું બતાવવામાં આવ્યું છે. હે રાજન, જોજો અહીંયા એકા શ્લોક આપણે જોઈએ ભવાટવીનો. અહીંયા ભરતજી મહારાજ કહે છે, રાજન,
તાંસ્તાન વિપન્નાન સહિત તત્ર તત્ર વિહાય જાતમ પરિગૃહ્ય સાર્થ આવર્તતે દ્યાપી ન કશ્ચિદત્ર વીરાધ્વનઃ પારમુપેતિ યોગમ.
તાંસ્તાન વિપન્નાન સહિત તત્ર તત્ર વિહાય જાતમ પરિગૃહ્ય સાર્થમ. એ રાજન, આ દુનિયાની અંદર કોઈ કાયમી રહેતું જ નથી. અરે જે આજે મરે છે ને પાછો કાલે જન્મે છે. બાકી તો આ સંસારની અંદર આ સંસાર તો ચાલ્યો જ રાખે છે. આ સંસારનું ચક્ર એ તો સદૈવ માટે શરૂ જ રહેવાનું છે. એ જીવાત્મા આવે છે અને એ પણ પેલા ઓલા વણઝારાની જેમ આજે અહીંયા તો કાલ ત્યાં, આજે અહીંયા છે તો કાલ પાછો ત્યાં હોય ત્યાં, એ લઈને આજે છે તો પાછો આજે, એટલે કાલે પાછો અહીંયા આવ્યો હોય. સંસાર વનની અંદર ભવાટવીમાં ક્યારેય કોઈ વેલીની ડાળીઓ ઉપર ચડી જાય છે, પણ એ જ ડાળીનો આશરો લઈને ચડી તો જાય છે, પણ એ વૃક્ષમાં જે વેલો હોય ને, અને એ જ વૃક્ષની અંદર એ વેલામાં જ તે મધુર પક્ષીઓ ઉપર બેઠા હોય ને એમાં આસક્ત થઈ જાય છે અને મધુર પક્ષીમાં ફસાઈ જાય. અરે પ્રસજ્જતિ ક્વાપી લતા ભુજા સ્ત્રિયા સદા શ્રેયા વ્યક્ત પદદ્વિજસ્પૃહ. એમાં ને એમાં વ્યક્તિ લોભાઈ જાય છે. હા, પણ પાછા સિંહને એવા બધાનો જો સંગ કરે ને તો એ પાછો ત્યાંથી અટકી જાય, અને સિંહને એનાનો જો ભય લાગી જાય અને પછી કોઈ હંસ જેવા એટલે કોઈ સાધુ પુરુષોનો સંગ કરે અને પછી કાયા રૂપી છે ને પરબડી ધન્ય થઈ જાય છે. રાજન, અરે મારે માથે નગારા વાગે મોતના ને તમારાય માથે વાગે નગારા મોતના. આવા જ્ઞાનોપદેશથી ભરતજીને રાજા રહુગણ બંને છૂટા પડ્યા છે. અને આ મનન તમને, આ કથા મનન તમને એ તરફ લઈ જાય છે. એક મૃગને કારણે ભરત ધરત તિન દેહ, તુલસી વાકી ક્યા ગતિ જો ઘર ઘર કરત સ્નેહ.